ભગવાન ભગવાન લાલ્ય અમાય અમાય હાય પાણી લે, પાણી લાવીએ, પીએ પાણી પાણી હેડ નહીં એક તો ભાઈ તારા ઢોળણ સાર બારે નાખવી પડે કે નહીં નાખવા દે?
શું છે કાકા? નાખું છું, હાલ તો લઈને આવ્યો છું.
ભાઈ આખો દા ઘરમાં જ બેહી રહીએ.
સવારે નાખી હતી.
ક્યાં નાખી દી?
સવારે
લે અરે અરે પકડ પકડ અમને પાડ્યો ભાઈ પાછો આય.
આવો.
પગે હમણાં જ દાડો દુખાવો વધી ગયો. લે ભાઈ આવજે થોડી વાર બેજે, પગ દબાય હેડજે.
કોણ દબાવે?
તું દબાય છે, કોણ દબાવે છે?
મારા પર ડોળણ થાળ નાખવા દઉં છું.
તે પણ નાખી હજી તો નાખવાની બધા નાખવાની જ છે. હા થોડી વાર દબાય હેડ. હે ભાઈ પેલો જયેશ એ આવતો તો આમાં. અરે સુટલા સુટલા ને પણ અરે છૂટા દબાય.
કાકા મારશો જ નહીં દબાવ પાછું.
હાથ દબાય દબાય. અમુક થોડો આરામ લાગે છે. દબાય હેડ જલ્દી. હરખી રીતે દબાય. હા બસ બસ આજે હેડ જા હેડ જેમ હું કોમ બતાવું એ હેડ જે તું કોમ કરવા હેડ હેડ ને નાખે તને કેવું પડશે નાખે પાછું અવળીઓ કરીશ બધી.
ચોકન જવું કાકા? આ ચપ્પલ નવા લઈ આલો, તૂટી ગયો છું.
ચંપલ લાવી આલું હેડ. જો તો પેલી બેહો રહી ને ઊભી છે જોઈ, એને પેલા નાવા સોયલા પોતે તો કે તો પેલા સાન નાખી દે.
ઓહો, પછી તો એટલે પછી તડકો શું આવ્યો છે.
હા પેલા સાન નાખી દે હેડ હેડ હું એટલી ગાવા બેહું છું.
અમાર બાપો જતા રહેશે, એમાં અમાર કાકો છે કામ કરાય કરાય કરે છે. હા, અમારે બધું કરવાનું. ઈવન છોકરા તો ભણવા મેકલ છે, અમારે તો મેકલતા જ નહીં. હજી તો કે આમ કરો આમ કરો, મારવા આ મારવા આવે છે, ઈવન છોકરા નીકળતા નહીં. ઓને જ નહીં નાખવી આની.
એ પાડી નહીં દેખાતી, એવડી પાડી નહીં દેખાતી રે. હે નાખ આમ નાખ. હું તને જ જોઈ રહ્યો હતો.
પણ નાખી દો સર, ખાઈ જઈએ તો.
નહીં નાખ પેટા નાખ.
લે બધી નાખી દઉં.
બસ બસ નાખ થોડી નાખ. હા હેડ એટલે હું જોઈ જ રહ્યો હતો તને, તારો નખરો જ જોઈ રહ્યો હતો તારનો.
મારા જ માર કરો છો હું કરશો તમે? એના બાપો જતા રહ્યા છે બો.
બાપુ જતા લાગે તને જો માર્યો લે. હા
આવું કરે લાકડ એમ બાકડ મેળવા આવો છો ને.
નહીં મારતો લે હેડ નાખ દે હેડ પર હેડ નાખ.
ચોકન જવું આમ
અને પેલા જીવણિયા ગલ્લો શાક લાવ્યો કોઈ લઈ લાવ્યો કશું?
પૈસા લેતા
અને પૈસા પણ બાકી નોમ છે ને સાલતું લે બાકી લઈ આવે દે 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 લે કોક કર ને કે મરચું વાટ ગમે તે કોક.
પૈસા લો તાને.
હા, માર લાલ આયો, લાલ આયો.
બોલો બાપા.
બધા બે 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 પોણી લેના, પોણી લેના બે.
આયા. ના ના, એવો છોકરો આયા છે ને.
કેવું રહ્યું કોલેજમાં?
આયા.
સારું રહ્યું ને?
હો, હારું રહ્યું.
બરોબર. રિચાર્જ બીજા છે તો પાછ ના તો કહેજે પાછો કરે આમ મજા આવે છે બસ તાન
ઓવા.
લ્યો તોણો, લ્યો તોણો, લ્યો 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 લ્યો
પોણી આલ, વન પોણી આલ.
લા.
લ્યો.
હરખી રીતે આમ પાલ હાલ. આ ઠેલો, આ ઠેલો લઈ લે એના પાછી.
તે ઉતારો બોય તો ઉતારા.
ઠેલો હાલ દીકા, ઠેલો હાલ. કોમે એક જે પાવ નાખી ના દેતો ઘરમાં જઈ.
લે, ચશ્મા લેતો જા.
બસ માલ ના માને તો મને કહી દે આમ પાછું.
હારું.
હા, તું થાક લાગ લગાડું.
હારું, હું ગુતા.
રોજ બંધ કરી લે.
રોજુ શું શાક લઈ આવો, શાક શાક લઈ આવો ગલ્લા જઈ.
જબર રોજ્યો હારું. હા, શાક તો મરચું વાટી દે આપ તો હેડ.
પણ તેલ નહીં ને.
બેટા, દુકાન નહીં, પગ પગ દબા દે.
હા. ના લે જા બાબા.
એ લાલ્યા, અમાર ને લાલ્યા મને દબાય, પગ દબાય થોડું.
હા,
બાપો થાકી લાગે.
પણ મારે રોધવાનું છે.
પછી રોજે પેલા પગ દબાવજો. હેજે થોડી વાર હેજે, હું આ બાજુ બેહું છું.
હા, મારા આટલી સેવા
દબા તારા આમ તારા કરવાનું ચૌ તારા
શું કમાઈને આયા છે?
કમા હોય તો આમ
કમા લ્યો તો જાઉં છું.
જો દુખાતું હોય કે જે પાછો
રોધું છું.
દીકા બે તાનમ ખાઈએ રોજ એટલી. બોલ, કેવું ચાલે છે કા? ભાઈ બનો, ભાઈ બનો હેરાન તો નહીં કરતા કા?
શાંતિ. ના.
કે જે પાછો
થોડા પૈસા તો આલો બાબા.
પૈસા લેવા છે?
ઓવા.
શાને જરૂર છે તારે તે?
આ તો જરૂર છે પૈસા.
હાલ જ જરૂર છે ને? એટલે હાલ જરૂર છે?
ઓવા. ઓવા, હાલ જ જરૂર છે.
હા તો હેડ આલુ તને બે ખાઈ બાઈ બસ આલુ, બરોબર?
ઓવા. હા.
લાલ્યા, કેટલી વાર છે તે?
હા, બાઈક કૂટવા તો દે મારશું.
હા, જલ્દી કૂટી નાખે.
હારું,
આ રોટલાના વાળા ના હોય તે વાતે છે, બીજા બનાવતો ના પાછો.
કાલ રાતના પડે છે રે આલ્યો.
ના. હા, તારા રંધાન તૈયારીઓ શું? લાલ્યા, રંધાઈ ગયો?
હા, ઓહો,
લેટ લેટ જઈશ હેડ, તલા ખાઈ લઈએ તા.
જોડો.
પછી મારા છોકરાને ખા દે હેડ બે પેન.
હારું. શું જોવો કે વન આમાં તો લાઈ આવતા જ નહીં. ટીટ બીટ જબર રાખશે આ. ઓન નવું લાઈ આલ્યું છે, આમાં તો લાઈ આવતા જ નહીં.
આ દીકરા અસલ હતું.
બાબા, ખાર અસલ બનાવે છે કમ્પ્લીટ.
આ હેડ તારા હું કરું?
એ બાઈક ઉપર નેસો તો રમ છો, મને કોઈ ખબર પડતી નહીં.
અલ્યા,
બાઈક પર નેસો તો રમ, ખબર જ પડતી નહીં.
તને ના પાડું છું બાઈક બાઈક ઉપર નહીં અડવાનું.
હા, ખબર જ પડતી નહીં.
પેલા તો તારે સાયકલ ચલાવવાની,
ખબર જ પડતી નહીં. બાઈક નું પોઈન્ટ ને પોઈન્ટ શરૂ રાખે છે.
એ બાઈક ને નહીં અડ કરવાનું. લે દીકરા, આ લાકડું લાડે ને તો મને કેમ ખાલે?
અમાર બાપુ નહીં એટલા આટલી બેટા તમને તો બાઈક નહીં લાઈ આલ્યું.
અરે ઓય ચો પેલા બે પાઈ બે પા બે પા હેડ ઉભો થા.
આજે આજે બાપા
પણ રોજે તારું રોવાનું જ છે આખો દાડો.
કહું છું
તારો બાપો જો તને હેરાન કરવાનું છે. જા તો બે પાણી પી દે પણ ખાજે.
બાપા ખાઈ તો લે આજે પેલા.
પછી ખા બાઈક નું હું કાઢ હેડ રાઈટ નહીં ખાવા દેવું બાઈક નું.
લ્યો પીવો. ના ના બસ જશે તમારો. એ છોકરાને બહુ કરવાની હતી ના. નાખું છે અમે ખાઈ લો કાકા.
પાણી કમ્પ્લીટ પાઈને આવ્યો છું પણ હું જોવા જઉં છું પાછો તો પીહન તો પણ લાકડી લાકડી ફરી વળે પાછું તને.
ઓહો
આ કીધું પાછું આ ખાઈ લે હેડ કે ખા ખાઈ લે હેડ.
જઈ આવો તાર. તાર
બાઈક તો કમ્પ્લીટ ફાવે ને
ઓ બાઈક તો કમ્પ્લીટ પા, પણ હેવી બાઈક ગમત નહીં ગમતું, બુલેટ લાવી આલો.
કેમ બુલેટ લાવવું છે તો આ આજનો દાડ આ કઈ કાલ આપણે જઈએ હવારે બરોબર બુલેટ લાવીએ.
ઓવા ઓ બાપા, કુકનો ફોન આવ્યો, ભરા જો.
ઉપર જો કોનો આવ્યો છે
કે કોનો ફોન છે?
મિસ કોલ આવ્યો કુ હા આવ્યો પાછો ઉપર ઉપર ઉપર
ઓવા અરે આવ્યો, પાછો આવ્યો. હલો,
હેલો, જયેશ બોલ્યો?
હા જયેશ બોલ્યો.
હા, હું પ્રિન્સિપાલ બોલું છું સ્કૂલમાંથી.
હા બોલો સાહેબ.
આપડે પેલી તારી ફી ભરવાની છે, તારા પપ્પા ક્યાં ગયા?
હા રેન સાહેબ.
આપને તારા પપ્પાને હું વાત કરું.
હા લ્યો હાલું સાહેબ.
સાહેબનો ફોન છે સાહેબનો.
ઓવે
હલો સાહેબ,
હા, એમની ફી આપતા કેમ નહીં તમે?
ફ્રી લેવાની છે?
હા, ફી મોકલાવો કે ફી પાંચ મહિનાથી છોકરા.
હા તે ફ્રી આજ જયેશને વાત કરી હતી. આજ અત્યારે અત્યારે જરૂર છે, અત્યારે ભરવાઈએ અમે.
હા, ભરી દો, ભરી દો, તમારી છોકરાની બાકી છે.
હા તો હા તો હું જયેશને લઈને મેકલું. કેટલી ભરવાય છે ફ્રી?
એ હજાર રૂપિયા.
હજાર રૂપિયા ભરવાય. ઓકે સાહેબ, તો વાંધો ન હોય, મેકલ લે.
હા, thank you, thank you.
હા હેરો સાહેબનો ફોન આવ્યો તો સ્કૂલથી
હું નતો કહેતો બાપા ફી ભરવાની છે, મને ખબર હતી હજાર રૂપિયા.
હજાર હજાર રૂપિયા કહે છે.
ઓવે
લે હું તમે પૈસા આલું તાર તું ફ્રી ભરી દેજે બરોબર. અત્યારે તાર જવાન છે કે આમાં પછી હા લે તને હજાર રૂપિયા ફ્રી અને પાંચસો રૂપિયા તાર જે વાપરવા હોય વાપરજે બરોબર.
ઓવે અત્યારે જ આવવાનું છે મારે, અત્યારે જ અંદર. પેલા કે બાઈક જોડા કઈ કેવું બગાડ્યું છે બધું,
એ તો હું એને કહું છું આખા બાઈક બગાડ્યા
ખબર જ પડતી નહીં બાઈક નું.
લાલ્યા આમ બારને કરે કયો હે હે બસ કાજુ અમારે પેલા જવું છે હેડ પેલો ગાભુ લે પેલો બાઈક લુકી નાખ પેલા હેડ.
ખાવા તો દ્યો. શું જવું છું એને? તે બાઈક કીનું છે માનું લઈ આવ્યું છે.
પણ બાઈક તું બેઠો નતો ને કામ પાડ્યો હે હાથે શું લુકી નાખ ના આવે તો કશું નકર તારો શર્ટ કાઢ
સાહેબ
લુકી નાખ. આ જોજે બધું મેલું મેલું કરી નાખ્યું છે.
પીવાનો બાઈક ના માર નુકસાન
બેઠો તો પાછો ટણી કરી રહ્યો છે. લુકી નાખ ફટફટ.
લઈને એરિયા જોઈ મને લઈ આલો કે તાન
લાઈ આલ જોઈએ તો તને પેલા સાયકલ ચાલા પેલી તારી. આ તારે શું હેતરામ બાઈક લઈને જવું છે?
એટલે સારા માર ઉપર લાવવાની તાર.
સર તો કશું આવજે હાલ. જયેશ લે તાર બાઈક સાફ થઈ ગયું છે બરોબર.
હા બાપા, તાર છેલ્લો બેલો લેતા હું તાર.
હા તું લેતા જા હેડ.
હા લેતા આવું બાપા, હું જઉં તારામાં.
હા તો તું જા તાર હેડ તાર.
હાર હેડો તાન, હું જઉં તાન.
હા રે, અને નાવાનું તો ખાવાનું ના પાછો હોટલમાં ખાઈને આવજે પાછો. ના લે પાંચસો બીજા લેતો જા, હરખું ખાઈને આવજે.
એ હા. લાવો તાન. હા.
હોન હા રે ના
એ હાર, હું જઉં તાન આમ.
કાકા, એને પૈસા લે, મને ચપ્પલ તો લઈ આલો.
તારા સંપલ હાલી સી પહેર કે તારા જો જવું છે વિહોમાં તારે એ તો હવે તૂટી ગયો અત્યારે અમો તો તૂટી ગયો એટલે મેં વતા બોલાવી આલું.
પણ તૂટી ગયો છે.
પણ
આ કાલે ભોય પડ્યો તો પેન્ટ ફાટી ગયું તો.
એમ તો લે તારા એ તો એ તો પેલો કોલેજ કરાય એની જોવું લુગડો આ લાયા.
તે લુગડો અમારે લઈ આલો, અમારે એનો ફાટી ગયેલો પહેરવાનો.
તારા વધારે બોલવાને કહું તો શું, તારો બાપુ મેકીને ગયો છે, આટલો ખર્ચો કરું ખાવા પીવાનું આલું છું,
તાન. તે ઈમાં ને ઈમાં કામ કરાવે, કામ કરાવે.
ખબર નહીં પડતી. બે ભાઈ
મારે આમ જવું પડશે, સાહેબનો ફોન આવ્યો છે તે.
એ લાલ્યા તું પેલા તાર કામ વાહન પડે છે એટલે ધોઈ નાખે, પછી આપણને સાલ લેવા લાગે છે.
હા,
હું તો ખેતરમાં લઈ જાઉં.
જોવું છું.
એ વાહન ધોઈ નાખ. અને ચો ગઉં છું આમ જય છે, હું તો મોડો આવશે લાગે છે, છે ક્યાં આવે છે?
ભાઈ ખાઈ ખાઈને ચાણ હોય છે મને.
હરખો તું પાછો રશા છે.
અમારે વાહન ગાવાનો છે, અમારે બધું કરવાનું છે. મને મારા બાપો નહીં, હું અમારે કરું. મારા કાકો બોલ બોલ કરું.
વેલજી, આ છોકરો તો વાહન ગાને તું રોવો શું કરે છે યાર?
એ છોકરા,
લાલ્યા, શું કરે છે?
આ મારા કાકા વાહન ગાવા આલ્યો
ચમ તારા વાહન કરો છે?
આ રોવું ચમ છે?
તો કોમ કરાય કરાય કર બધું.
હેડ તા કાપા તું હેડ છે બધા હેડ હેડ
અને બાળક બોલશી પછી વાહન ગઈ કરવા દો
પહાણે પહાણે લઈ દઉં પેલો હેડ છે. છોકરા વાહન ગા ગા કરે છે.
તો એ ડોશી શું કરે છે? તો આ છોકરા પાન વાહન કરવા
એટલે છોકરા બહાર લઈ દઉં.
ચપ્પલ નવો નહીં લઈ આવતા તાન.
કશું કોઈ કરતા નહીં.
આ ઊંઘી રહ્યા જુઓ.
એ આમાં લાલ્યા છે બહાર દોડાવું છું.
એ સોહનભાઈ આવો, વેલજે આવો. હા હા બે આવો.
આ છોકરા છે રપજ પાર રોવડાવું છે.
શું રપત પાડી છે?
અરે ચારનો રોવા તો વાહન ગા હતા બેઠો બેઠો
એનો તો નાટક સામે ઘેર કોમ કરતા જોર આવે એટલું પર સંપલ તો પેલો પડે જોજો, કમ્પ્લીટ સંપલ છે, નહીં
કે તમારે સંપલ નહીં લાતા, લુગડા નહીં લાતા, અને કે સંપલ તૂટી ગયો છે.
અને તમારો પેલો એક છોકરો થઈ ગયો છે તને.
તૂટી ગયો. એ તો કોલેજ કરે મારે, કોલેજ કરે.
હા,
પછી આનું કરો પછી પાડો તો
આ તાર બેવાને કોલેજ કરું તો મને કોણ હાસવા હોય કર?
પાછો કઈ રોવા તને લુગડો તો લાયા લો, કોમ કરે છે,
એ તો એના નાટક સી હોય તો જોર આવે એટલે
કોમ કરે છે એટલું કોમ એટલું કોમ કરે છે.
લગો. પણ હું બોલો શું જીયા હતા તમે?
અમે તો ઓયકણ આલા જતા હતા ઘેર, પછી આ છોકરો છે રોવો તને વાહન કરે.
એ હથે આવતા હતા.
લાલા લાલા બેટા પોણી આલજે. હાલ
છોકરાને તમે આટલે બધા કયું કા પાડો છો?
ઝાલભાઈ, છોકરા ના હેરાન કરાય યાર, આવો હેરાન ના કરાય યાર.
નહીં યાર, યાર નહીં કરતા. તમે પૂછો પણ હાથે જ પૂછી જો.
અમે કે અમારે સંપલ લઈને આવેલો
પણ એ રોતો હતો એટલે અમારા આબુ પડ્યું હોય
એ તો મારા પેલા ભાઈની યાદ આવી યાર, મોટા ભાઈની, એટલે રોતો.
એવું છે.
ભાઈ તો તમારો પોતાનો ગણવાનો, અમે બે આખા રાખવાના.
પોતાનો જ ગણીએ છે કે લાલા કોણિયાર,
હા
આ છેલ્લી રપાઈ પાછ રો બેઠા રોતો હતો, વાહન ખાઈ હતો.
આ તારા જયેશ આવે એટલે આપણે જઈએ, તારા લુગડો લઈએ બે જોડ અને સંપલ લાવીએ એટલે બરોબર ચાલશે ને?
હા
અને લે આ તારા જે
લ્યો વેલજી,
અલે અરે તમે હેરાન તો નહીં કરતા કે?
ના લે આ ખર્ચો
હા,
એ રોંગ કરું છું
જે
અમારજી અમારજી હું પૂછવા દે ફોન કરું.
વધારે.
ખર્ચો થાય રાખજે, વાપરજે.
અરે તને હેરાન તો નહીં કરતા કે?
વાહન એવું કરાવડાવું.
પણ વાહન તો હું ડોશી ગયો થઈ તાર મારશે થઈ.
મને હું ખબર.
હા લાલા, અમારી વાત કરતો ને ભાઈ, આ છોકરાને પૈસા તને મને હાસુ કે કે તને હું કરું છું ત્યારે
વાહન સોહન બધું પોસાન બાર બધું કરાવું છું કોમ.
અને તાર કાશી શું થઈ છે?
એ નતો રહેશે કાશી.
તાર કાશી કોમ નહીં કરાવતી?
ના ઓહો
રિયન નાઈ થઈ છે તે લઈ આવતા હોય તો
ઈવન કે વખતે લઈ આવજી, અમે એવું લઈ આવી.
હારો હેડ હું કહું છું, આવું કોમ કરાવ છોકરા.
તમે આ છોકરાને રપાઈ પાડો યાર.
બોલો લઈ લે. હા
આ છોકરાનો કરો રપાઈ પાછી રપાઈ ચાલો રોવો છે.
લાલા, તને રપત પાડી મુએ આ શું બોલજે.
અલ્યા ભાઈ, આવું ના કરાય અને ના હોય તો ડોશી લઈ આવો ને યાર.
હા
ભલા આદમી આવું પકારો તારું યાર છોકરાને હેરાન કરો છો ખોટું કાલો.
ડોશી આવશે અમી નાથે જઈ સાથે અમે થોડા લેવા જઈએ કણ એને અમે ખાલી ડોળમ કરાવીએ છીએ ખાલી.
પેલા કોલેજ નીકળે કા
એ ઢોરાનું પણ થોડું એને હાથ બટાવો તમારે યાર, એકલા ના કોમ કરાય.
અમે તો એની નોકરી આવશે કે એટલે એને એ તો નોકરોની રાખી દેવી હોય, પછી એ બધું કમ્પ્લીટ કરી દેવું.
ના ના, તો એનું કોક બજાર કોમ ઓછું કરાવો.
એને નોકરી નોકરી ચાણ આવે તમે એને સુધારવાનું તો એમ કરો, લુગડો બોગડો લાયેલો.
આવશે આવશે, આવી જાવ ફાઇનલ. મારો છોકરો કમ્પ્લીટ ભણાવશે.
આજકાલ લુગડો બોગડો લઈ આવજો પાછા.
આ તો લુગડો તાતારે જ લઈ આવીએ છે ને
હા
લેડો વેલજીભાઈ, આપણે જવું તાર.
અને ડોળાન સાન નખાઈને લેવડાવીએ છીએ.
હા, હારું તાર આપણે હેડ હારું.
અરે છોકરા લુગડો બોગડો લાયેલો, રપાઈ ના પાછા પાછા.
હા રેડો, આવજો તાર.
ઓહો યાર, રમતા પાછા ને પાછું
ઓહો
ના ના યાર,
તમારે ખબર છે કે તારે તો
પણ તમે પાડોશી રહો તો જોતા આવો કે યાર, એટલું તો જોતા આવો.
ના ડોહો તો રપાજ જ પાડો માં એ છોકરાને શેઠથી રપાજ રપાજ જ કરો છે.
ના યાર.
હવે આ બાજુ કરાવો તો તાણ મોણ મોણ કરાવો તો.
ના ના, એ તો એ તો ગાવ જ ખરો મારો
લાલા ઓય
હા શું કરું છું બસ?
ઓ બેજે બે, તને ના નહીં પાડી તો તારા બહારની વસ્તી આવે ને એટલે તારો રોવાનું નહીં. રો રો કરું છું યાર. જોવાનું ના પાડું છું તને લે. બે
છોકરા ના મારે લે ભાઈ, તમે ગોડા થઈ ગયા છો હું?
નહીં માર્યો, શું માર્યો છે એને?
અરે આ આવું મરાય બિચારા.
મારે જ નહીં.
અરે અરે અરે, ના મરાય.
એને નહીં માર્યો, નહીં માર્યો.
આ જે છોકરું કહેવાય, મરાતું હો. તમે આ ગોડા થઈ ગયા છો હું?
વાત સાચી પણ નહીં માર્યો એને. પેલા મહેમાન આવ્યા હતા ને.
અલ્યા ઝાલા, તને ખબર પડે છે આ છોકરા છે આવું કરે છે તું?
ના યાર, એને માર્યો નહીં. ઉભો થઈ જા.
તારો છોકરો છે જો પેલો તાર પછી વાંધો ના માર માર કરાય.
એ તો જોયો કોલેજ ગયો છે. એને નહીં માર્યો જ નહીં. હું તમને ખાલી થોડો તો પણ મારો પડે કે
બેટા બોથા
કોઈ રણછોડ ફોન લઈ લે.
નહીં.
લે હેડ, માપ જ ઘેર હેડ.
અલે લે.
હેડ, મારાઈ રજી.
ઘેર નહીં લઈ જાવ.
તું આવો જા.
તું આ બધા ભાઈ,
નહીં મારું, હમણાં દો.
તને હે ને
તું
ના, પણ ઘેર નહીં લઈ જાવ.
અમે તને કશું હાલવો જ નહીં હોય.
બે જા ભાઈ, અમે લઈ જઈએ છીએ.
અને તો લઈ જશો એને.
એટલે આવા આવા પાડ.
તમે બે જજો ભાઈ, તું બે જા. બે જા.
અરે પણ મેકી દેજો પાછા.
તમે લઈ જઈએ. હા, મેકી દઉં એ તો.
હા લે, તારા આમ પાછો પાછો મારતો ના.
અમને આ રેડો હવે બે
હા
અમે રવા દઈએ છીએ.
જઈએ.
મારે છે મને.
નહીં મારું હેડ એમ એ હેડ.
ના, અમે નહીં મારું.
ભાઈ, મારતું ના ભાઈ, છોકરું છે, છોકરા ના મરાય.
નહીં મારી હેડો.
અને એ તો રો રો કોમ કરાવાય, એટલે એવું ના કરાવાય.
એટલે પણ પેલા બહારના મહેમાન આયા ને, બહારના મહેમાન તો રો રો કરે છે, એનામાં શું વખો પાડતો હોય હું તાણ
હા,
જો તું માર માર કરે તો તને કેસ કરશું પાછા, કેસ લાગશે પાછો આનો.
ના. આ તો પેલા બહારના મહેમાન આયા તારો રોતો તો એનામાં એક અમે વખો પાડતા મહેમાનો તો એવું જ લાગે કે યાર
ઓહો,
આ મહેમાનો તો એવું જ લાગે છે તાર.
તાણ પણ હું કોમ કોમ તો
તું એવું ના કરતો ના લે.
નકર અમે જેવા માણસ છે તને ખબર છે?
થોડું તો કરવું પડે, મારું એમ કેવું છે. વાતાજી તમારી
ગમે તેવા હલવાઈ રહો પાછા.
આખો દાડો ગોમ
તમારે કેવી વાતાજી
ઓહો
કરાવે છે.
કોમ
છોકરા, તું કોઈ કે મારું તો મને ફોન કરજે, અમે આવી જાઉં.
નાટક વાળો છે એ તો
લેડો કંથો ભાઈ.
લે, હાલો.
કોમ રોતો નહીં, કોઈક મહેમાન આવે એટલે રોવા માંડે. સાહેબ ઘેરમાં તો હેડ એમ ઉભા રે.